લોકસભા ચૂંટણીને લઈ પાલનપુર શહેરમાં પોલીસ અને BSF જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ યોજાઈ. લોકસભા ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ ફ્લેગ માર્ચ યોજાયો હતો અને પાલનપુર શહેરમાં પશ્ચિમ સિટી પોલીસ અને BSF જવાનો દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજાયું. સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીને લઈ વહીવટીતંત્ર તડામાર તૈયારીમાં લાગેલું છે અને ગુજરાતમાં પણ પક્ષો દ્વારા ઉમેદવારી ફોર્મો ભરી પોતાની જીતની આશાએ પ્રચાર પ્રસારમાં લાગેલા છે અને તંત્ર પણ લોકસભાના અવસરને શાંતિપૂર્ણ રીતે ઉજવવા લાગેલું છે અને બનાસકાંઠા જિલ્લાના ગામે ગામ અને તાલુકા દીઠ સો ટકા મતદાન કરાવવા અપીલ કરી રહ્યા છે. તો બીજી તરફ પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ યોજાયું હતું અને પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોહિલ અને પોલીસ સ્ટાફ, BSF જવાનો દ્વારા ઢુંડીયાળી, કોજી ટાવર, નવા બસ પોર્ટ, એરોમા સર્કલ, આબુ હાઈવે સહિત પાલનપુરના અનેક વિસ્તારમાં દસ કિલોમીટર એરિયામાં ચાલીને ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ યોજાયું. આ અંગે પાલનપુર પશ્ચિમ પીઆઈ આર બી ગોહિલે જણાવ્યું કે આગામી લોકસભા ચૂંટણી અન્વયે પાલનપુર સિટી પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ અને બીએસએફના પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. શહેરના દસ કિલોમીટર જેટલા એરિયામાં ચાલીને ફૂટ પેટ્રોલિંગ કરાયું અને એરોમા સર્કલ, આબુ હાઈવે, નવા બસપોર્ટ વિસ્તાર વગેરે વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાયો.
આગામી લોકસભા ચૂંટણી અન્વયે પાલનપુર અ, સિટી પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તથા બીએસએફની સાથે અ, પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આજે. અને આશરે અ, પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના દસેક કિલોમીટર એરિયામાં ચાલીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. અ, એરોમા સર્કલ, આબુ હાઈવે, કોઝી વિસ્તાર, નવા બસપોર્ટ વિસ્તાર વગેરે વિસ્તારોમાં અ, ફ્લેગ માર્ચ યોજવામાં આજરોજ આવેલ હતું.